કંટોલાભાઈ, કંટોલાભાઈ, કંટાળી ગયા હો આપણે.
કેમ, હું છું?
તમને તો ખબર છે કે પહેલાં આપણે જ્યારે છોકરી લઈએ આપણી ચેનલમાં ત્યારે કેટલા બધા આપણી પાસે લોકો હતા. એ બધા શું કામ આવતા ખબર છે? છોકરીને ભાળીને આવતા. અને અમુક લોકો શું કામ આવતા ખબર છે? એને એમ કે અમારું નામ બની જાય ને પૈસા મળે ને આપણે લાખોપતિ બની જાય ને કરોડપતિ બની જાય, યુટ્યુબર બની જાય ને. એમ કાંઈ થોડું બનાય, મહેનત કરવી પડે. દર્શકો માટે આપણે એન્ટરટેન કરવું પડે દર્શકોને અને જાન આપણે જોખમમાં નાખવી પડે.
સાત માનીને જિંદાબાદ રહેવું પડે.
હા, ના યુટ્યુબ તો વસ્તુ એવી છે ને કંટોલાભાઈ કે કર્મ કર, ફલ કી ઈચ્છા મત રખ. બરોબર છે? હવે તમારે ઓછા સમયની અંદર પાછું હારાવને પ્રખ્યાત થવું છે ને પૈસા જોવે છે, કેમ મેળ આવે?
એ ન થાય, મહેનત ડબલ કરવી પડે.
હા, જ્યાં સુધી દર્શકોને તમારી વિડીયો ગમે નહીં, જ્યાં સુધી એ તમારા વિડીયો રાહ ન જોવે, બરાબર, તમારા વિડીયોની બનાવે જ રાખવાના.
બનાવે રાખવાના.
ટૂંકમાં 100% કામ આપો ત્યારે તમે યુટ્યુબમાં આગળ આવો.
હા.
બરોબર ને? આપણા ગ્રુપમાં એવા લોકો ભરાઈ ગયા હતા, અમુક છોકરીઓ હાટું ને અમુક નોકરીઓ હાટું ને અમુક પૈસા હાટું ને અમુક ખોટા નામ બનાવવા હાટું. એમ નામ બનતા છે કંટોલાભાઈ?
એમ નામ ન બને ને મારો ભાઈ. દર્શકો માટે છે ને લાલાભાઈ, જીવ પણ જોખમમાં નાખવો પડે ને જાને જોખમમાં નાખવી પડે.
હા, આ કાંઈ આપણે થોડું કાંઈ સોંગ બનાવી દઈ કે ઓલી છોકરી અરે આમ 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 નાચ્યા
હા.
અને ગ્રુપમાં શેર માર્યા, એમાં શું હોય કે ઝાઝા લોકો હોય એ લોકો ગ્રુપમાં અને એક જણાના 50 ભાઈબંધ તો હોય અને શેર મારી મારીને 2-3 હજાર, 4-5 હજાર વ્યૂઝ લાવે.
હા. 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 હા.
આપણે એવું તો નથી કરતા ને?
નહીં.
સોંગમાં નાચી કરવીને આમ કરીને તેમ કરીને એટલે અમે સુપરસ્ટાર.
નહીં નહીં.
બરાબર? આપણે મહેનત કરીએ છીએ ને હવે તો મારું કહેવું એમ છે કે આપણે દર્શકોની માટે એક અદ્ભુત વસ્તુ કરવાની છે કે જે આપણે ગુજરાતમાં કોઈ હજી સુધીમાં કર્યું નથી.
હું હા.
વોન્ટેડ પ્લેસમાં જઈને, વોન્ટેડ જ્યાં ભૂત થતું હોય ત્યાં, બરોબર, આખી રાત ગુજારવાની, ત્યાં ખાવાનું પીવાનું ને હુવાનું.
હું વાત કરો લાલાભાઈ, એ આપણથી નહીં થાય હો.
અરે ભાઈ, થાય, હું કામ નહીં મારા ભાઈ?
મારી ફાટે.
હવે ભાઈ, હું હારે છું, આપણી હારે હો એટલે બીવા બીવાનું નહીં. હવે વાત સાંભળો.
હા.
આમથી આપણી જિંદગી અત્યારે શું છે? ઝંડ જ છે.
ઝંડ જ છે, હા.
જિંદગી ઝંડવા ફિર ભી ઘમંડવા.
હા.
બરોબર?
હા.
એની કરતાં આપણે યુટ્યુબના દર્શકો હાટું કંઈક કરી અને મરી તો નામ તો થાય.
હા. હા. હા, એ વાત સાચી.
બરોબર?
હા.
એટલે જ્યાં ભૂત થતું હોય ત્યાં આખી રાત રહેવાનું.
હા.
અને ત્યાં આપણે જે કાંઈ હરકતું થાય એ દર્શકોને બતાવવાની.
હા.
બરાબર?
હા.
હવે ભૂત તો ઠીક, પણ હમણાં આપણા તળાજાની અંદર સમાચારમાં આવ્યું કે બરોબર ત્યાં દીપડો આવ્યો હતો ને 4-5 બકરા મારી નાખ્યા અને પકડી લીધો.
હા. હા.
એટલે આપણે ભૂતથી તો ન બી, પણ એવા દીપડા બીપડા આવે તો આપણે ચેતતું રહેવું પડે, સાવધાન રહેવું પડે.
હા, સાવધાન રહેવું પડે.
એટલે તમને એમ તો ખબર તો પડે છે, પણ વીમો બીમો કઢવી લેજો.
હા.
હવે એવા વિડીયા બનાવવાના છે દર્શકો માટે.
વીમો છે આપણી માટે 13 લાખ રૂપિયાનો.
13 લાખનો છે ને?
હા.
હા, તો વાંધો નહીં કે તારા મમ્મી મોજ કરશે, બરોબર?
હા. હા.
એટલે હવે આપણે યુટ્યુબની અંદર દર્શકોને 100% કામ દેવાનું છે, બરોબર?
100%. છેલ્લી બાકી 130% કામ દેવાનું છે.
130% કોઈ દી આવે જ નહીં ભાઈ, 100% આવે.
હા,
એમાંથી તમે છે ને 90% દો તોય સારું.
વાંધો નહીં, હાલો.
એટલે દર્શક મિત્રોને એટલું જ કહેવાનું છે કે ભાઈ અમે જે વિડીયો બનાવીએ છીએ પૈસા ખર્ચીને, મહેનત કરીને, આખી રાત રાત જાગીને એડિટિંગ કરીને, બરોબર છે? તો તમે અમારા વિડીયો લાઈક નથી કરતા, શેર નથી કરતા, અને ઓલા જે નાચે છે એને તમે કરો છો, તો ભાઈ અમને સપોર્ટ કરો ને, અમને હિંમત આપો ને, તો અમે એવા એવા વિડીયો લાવશું કે તમને મોજ આવી જાય. અને તમે એમ કહો કે પૈસા વસૂલ, જે તમારા ડેટા બળ્યા એનાય પૈસા વસૂલ, તો જ બકે.
હા.
એટલે સપોર્ટ કરતા રહ્યો અને અમને હોંસલો વધારો.
तुम क्या अपने आप को मुगल आजम हम लोग का अनारकली समझता है बे? कितना बता रहा है, ऐसा धमका रहे हैं।